યા આયો તો આયો ખરા ટાઈમે બરોબર ની ઊંઘ ચડી હતી ને આયા પંખો લે આવીને પંખાનું બટકા ભરતો તો ના ના હન યા પાછું તો
હા, આ કુદરતી વાયરો એક તો ઘડીક આવે ને ઘડીક બંધ થઈ જાય, એમ કે તો હપુચો ના આવતો તોય સારું. તો તાપની ઊંઘે આવતી નહીં.
એ હું ગડબડ બડબડ કરી રહ્યો લે.
તમે ચમ આમ ભૂલા પડ્યા ખરા બપોર ના યાર?
એટલે તારે તો આવો વાયરો આવે હ, મોટો દઈ લેબડો હ, અને ચમ આમ રખવાયો થઈ રહ્યો હે.
વાયરો એટલે એક તારું આવતો હોય સાલા, આ તો ઘડીક આવે ને ઘડીક બંધ થઈ જાય, શું કરવું યાર?
હવે ટેબલ પંખો બહાર કાઢે ને વાયરો ખાઈએ.
પંખો ડૂસી આવતી હોય તું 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 તો હું બાર તાપે પડેલો જ યાર.
ડોસી લઈને બેસી
અંદર સિરિયલ જોવા ટીવી ચાલુ કરીને
એવું અલ્યા પંખો તો છે બોલ મારે છે.
મારે પિક્ચર જોવું તો યાર રિમોટ નહીં હાલતી હાથમાં, હું વાત કરું યાર.
હા અપાય કે અંદર જઈને હું ના હાલે.
એ હોતના રહીએ પછી યાર કાંટાવાણા.
એ તાર તો ભાઈ લોચા વાળી છે.
લોવા
સારું કહું પંખો પડ્યો આપડે.
તું એ યાર હાવ બાતલ ગયો યાર. પંખો પડે તો લેતા આવજો, આપણે લાઇટ બિલ પડે એનો વાંધો નહીં, તું તાર લેતા આય, આપણે બે વાયરો ખાઈએ જા.
એટલે એવું વાત તો ભાઈ ભૂત ના વાયરો ખાતો જ પડ્યો પડ્યો.
તો ચોકન હે તાર.
પેલો ગફુરો નહીં હીરો આજ હવારમાં રિપેરિંગ કરીને જ લાવ્યો લે પંખો.
હા, એ તો ઈના ઓલે લાવ્યો શું કોઈ આપણા ઓલે લાવ્યો વાત કરી તું.
પણ એમાં એવું હતું, હું સવારે બોલામણા જતો હતો ને તે મને હીરો વચ્ચે ભેટણો, મને તો દોઢાઈ જવાબ આલતો, પણ મેં વળી કીધું લાયા હતા મને આલજો.
હા
એટલે મને શું કીધું કે મહેમાન આવે ને તો લઈ જાજો પંખો વાયરો ખાવા મહેમાનને.
હમ આ તું હવારે હોયથી માર ઘેરથી નીકળે તાણ તો મન ના બોલાવાય.
તાણ લ્યા ભાઈ મેં વળી એકલે વાતચીત કરી નાખી હતી, વાંધો નતો આવ્યો.
હમ
મને કે મહેમાન બેમાન આવી તો લઈ જાજો પંખો. એટલે એમ કર ગટુયા બોનું બનાવીને લેતા કોઈ પંખો તા
એ નહીં, તી મહેમાનનું કીધું તું તને આલે તો
મને હાલ્યો તો પણ પણ મારો શું આવીને લઈ ગયો લ્યા બોલ.
તે તો પણ હું કેવું બાનું બનાવું યાર હવે.
વાત તું આઈડિયા હારી હે કહું
હા, હું મગજ છે લે તારું તો યાર, હું વાત કરું તારા મગજ ની તો
ડોશી ઉપરનું સાચ યાર, એટલે તરત હાલ દે ડોશી નામ પડશે ને એટલે હાલ દે કપૂરો પાવ દયાળો એમ તો.
ડોશીને આમ જૂઠી વાતમાં મહી નાખું એમ તો.
હા હા મને નહીં જાય હું હોય આડોડી પડું થાય.
એ હાલત ચોકું તું ઘડીક બે, હું હાલત આવું બરોબર.
આ ફોન લઈ જાઓ. હા હા
ફોન લાય, આ તો ગમે તેના ફોન આવી બરોબર. તું રે, હું હાલ જ આવું હો.
હું આડોડી હું હોય આડોડી કરું.
હા હા, ગોબરાજીએ કીધું એ પણ મને પંખો તો બરોબર છે બરોબર. ઓ કપૂરજી, ઓ કપૂરજી, એ આય ઓ કપૂર, અરે આ જાકી યાર.
કેમ આમ કરી રહ્યો હવે જાગી યાર.
લ્યા ચોય આવે તું લ્યા, એ કે ધજ વગરનો,
એકે ધજવણો આયો હું, પણ હમણાં જો તમે પંખો નહીં આલો ને તો હું એકે ધજવણો રહે હમણાં હપું જોઈએ.
તે ધજ વગરનો હી કે ધજ વગરનો ચો આવી તું યાર? તાર ધજ જ નહીં પેલી વાત તો.
એટલે એવું નહીં યાર ગફુરજી, પેલી ડોશીની યાર ગરમી સડી છે ખરેખર. આ બફારો છો મારે,
તમારા લગાવ પેલા હાથ પંખો નતો આયો, નાખોય નહીં
પણ યાર ઘરમાં પંખો જ નહીં યાર. હું વાત કરું તમને,
ચો ગયો.
પંખો હજ નહીં તો શું જાય, હોય તો જાય ને. એટલે તમારો પંખો આલો ને યાર. ખરેખર ડોશી આમ હા હા કરી રહ્યો આમ.
એટલે તમાર ડોશીને લખો થયો.
હું ડોશીને ગરમી સડી હ, સાર વાઢીને આવીને તડકાની એટલે
આ તો ડોશી નામ લીધું ત્યાં તમે પંખો હાલ નવે તમને તો તમને સારી હોય ને ગરમી તો તમે તો પંખો નામથી ના આલો.
તમે યાર આવું બોલો યાર. મીવું યાર તમને ટસકા મેલ્યા હી.
ખર્ચો કરીને આવ્યો હું અમને. આ તો એમરજન્સી તમારા ડોશીનું કામ હોય ત્યાં હું આલું પંખો.
એ ના હાલો જ ના પાડતો, હાલ આઈસીયુમાં દાખલ કરી નાખું.
આ તમારા ડોશી નામ હોય એટલે લઈ જાઓ તમે.
અરે યાર તમે યાર ચમ આવું કહો હતા ને?
નકર પાછી ડોશી ઉપર જતી રહ્યા ને તો તમારે વાખો આવી જાય પાહો.
હા એ જ નહીં, આખી જિંદગીનો વખો થઈ જાય પછી.
આ તમે સોન તો એકલું ભરોસો પાહો. આમ
સોન યાર આપણે નહીં પડતા, ચમ આમ બોલો તમે?
આપણે તો બધું કામ પાહો વેટ વધી જાય પાહો.
વધી જાય વધી જાય. તમારો આભાર હો, પંખો આલ્યો એટલે.
આ તમે આવી જાજો હેડો ભાઈ.
હા આવી જાય.
આ કેટલા રહ્યું આવતું નહીં, કંટાળે હું તો તાપે ઊંઘે ઊંઘવા ગયો તો ઊંઘ ના આવી. હા આવ્યો લે.
એન્ટ્રી વગાડી એન્ટ્રી.
હા વગાડ.
ઓમ ઓમ આવવાનું હળવો હળવો.
બસ હવે
કપૂરિયાની યાર ઉલ્લુ બનાવી દીધો આપણા બેને.
તે તો યાર વાયરો ખાવા ડોશીને મારી નાખી. બોલ
એટલે વાયરાની તો યાર ખરેખર હવે તો હાસુકલી મરી જાય ને તોય મને પછતાવો ના થાય, એટલી મને હેરાન કરે રહી યાર.
તારું હેડ, તું હવે પંખો ચાલુ કર તો ઊંઘ આવે મને હારી.
પણ યાર ખાટલો એક જ છે હો, બે એકમાં ઊંઘવું પડશે બે માં.
બે બે પડ્યા રે, આપણે શું વાંધો આવવાનો? જલ્દી ચાલુ કર. જોજે ખરેખર આ પંખો ના એટલે વાયરો ચાલુ થયો હવે. પણ વાળું કોઈ નક્કી જ નહીં હોય તો બંધ થઈ જાય.
હા ચાલુ થયો જો ગોબરા.
હા તો પણ વાયરો આવે લે.
એક કામ કર, તું ઉભો થા પેલા.
હું હે
તું આમ પોગા છે ઊંઘ યાર.
એટલે હું પોકો તો ઊંચેવો લાગુ. આ તો હવે થોડી ગરજ છે એટલે ઊંઘો ન લાવ, ઊંઘું પાવો.
ઊંઘ નહીં યાર, તને યાર મફતનું ઊંઘવા મળે એ જોતું નહીં યાર.
હા હમણાં ગફુરાને કહી આવ્યો અને જુઠ્ઠું બોવાનું કાઢીને લાવ્યો હું પાહો.
તો તું એ ભેળો હી, આ આઈડિયા તી જ આલ્યો.
તો જો વાપર ઘટું
ખરેખર કપૂરી આમ ભલે આખા કુટુંબમાં બાતલ જેવો, પણ પંખો સારો લાવ્યો રો.
એક વાત વાપર હોય, બુદ્ધિની અણી તો થવાય મિલકત ના ધણી.
હા પણ હાલ આપણે પંખાના ધણી છીએ.
હારું ઊંચી લો ઊંઘ લઈ રહ્યો ને કામ છે પાવ છો
ખરેખર તાપનો એવો કંટાળે તો ને હવે ઊંઘ જ સારી આવશે.
ઉજાગરો બોલ માર તો કાલનો.
મા બેટા પગ એવો કળે હે ને, હેડી હેડી તો પગે દુસી ગયો. આ ખાલી ગમમાંથી જઈને આવતા તો થાકી ગયો. આ ગટું ઘેર જવા દે છે, પોણી પોણી પીને પછી ઘેર જશો. હા હા, વરસાદ બંધ થાય એટલે બફારો બહુ મારે. ઓ તારે વાયરો જબર કઈ ગટુ ને હો. એ ગટુ, એ ગોબરા, ઓ તારે ઉઠો કે લે, ઉઠો લે, આટલા બૂમો પાડો વાપરતા નહીં હું.
હે ન્યા ચાહે ભૂલા પડેલે અત્યારે
મથુરજી
એટલે આ ગોમમાં જોતો હતો, ગોમમાંથી આવતો હતો, મુકો તરા લાગી હતી, મુકો પોણી પોણી પીવું.
હા બે લો પંખે બે.
આ બે આવો.
બેવું બેવું નહીં, છોકરાને કોઈ પોણી પોણી ભલાવે.
એ છોકરા, એ યુવરાજ, એ પોણી લોટો ભલાવજે. એ ચીટલા રહ્યો
હા
લે નેકળ
યા
આયો કાકા.
કે એની માં જેવો અંદર ને અંદર પડી રહ્યો.
આ મથુર બનાન
લા લે પોણી લા છોકરા.
હારું હોય આવતો રે
હા, અરે ગટુ ગોમમાંથી હેલી હેડી આટલા આવતા થાકી ગયો, થાકી.
વાત સાચી, અત્યારે તડકાનું અને તાપના લીધે બહુ ભાવ ગરમી લાગે ને યાર.
હા
તરત ખોરાક કે હલકા થઈ ગયા પાહા.
વાત સાચી, પેલા જેવા નહીં રે.
પીવું હે?
લો પીવો ગોબરે.
બોલો હળો.
અલે પંખો જબર લાયા, વાયરો જબર આ કનો પંખો?
પંખો જ યાર આપડે ડોશીન પુરકતમાં આવેલો.
અલે અમે તો કદી ભાર્યો નહીં પુરખત નો પંખો તો.
એવું વાત કરો યાર, તમે મારા જોનમાં આયા તો ભૂલી ગયા કે હું વસ્તુ આવી હતી.
અલે ગોબરાજી, તમે તો જોયો પંખો રહ્યો?
આ નહીં પડ્યો જ છે ભલા મોણા
હા યાર,
એવું છે એમ આવ્યો છે પુરખતમાં.
તાણે
તાણી યાર.
હારું, તમે વાયરો ખોતા ને હું જઉં ઘેર. આવી
બે બે ચા પાણી કરો.
બે હો કે યાર,
બેવું નહીં, ચા પોણી અમે ચો કરીએ, ચા તો બંધ કરી દીધો હવે.
ઓહો
હું વાત કરો
તાણી ચા બાપ ચા તો બંધ કરી દીધો હવે.
કાકા પંખો કોનો? હા
પણ સાચી લ્યા
લે એ હા યાર,
બાપ બાપ છે લે આનો ગટુ હો વળ સમજાવજે પાહો.
તો ના બાપ
હો પાહો ને પેલા જઈને પૂછ્યા પાહા.
વાંધો નહીં, એ તો જતા જ રહ્યા.
કોનો હતો પંખો?
ના ના
તું બંધ થા ને યાર.
આ તું
આ છોકરો શું કે
એ તો એમ કે હા કે બીજો પંખો લાયેલો એમ માનું ભાઈ એમ કે હા તો
ના ના,
એવું કે છે એમ?
હા
ઈન મારા રિમોટ નહીં આવતી ટીવી નું, જાય તો મારું નામ લે હાલશે એ તો.
જાહેર ના ના પછી
ડોશી, એ ડોશી અંદર ટીવી જોવે એમ?
ટીવી જોવે સિરિયલો છે.
ઓન તમે વગર વાયરો ખો,
હા
પેલી
ગમે એટલો વાયરો ખો, અમને બધી ખબર છે. આ ગફુરજી નો પંખો છે, ઘેર જઈને ચડાવવા કરું ગફુરાને. જવા દે મને ઘેર.
આ યાર ઊંઘ બગાડવા આવી ખરેખર ખરા ટાઈમે
ખરેખર છોકરે બાપતે બાપતે રહી ગયું યાર. અને એરા પા એરા શેઠ પેલા ચેલા પાછા આયા ખબર હે?
તાણે યાર ને કમરે વાપરી જા હું ઘુસુર ઘુસુર કે ના કર.
હવે આ છોકરો થોડું ઉતવાળું બોલે, એ એની માં જેવો યાર, ઉતવાળું જ બોલે.
હા
એની માં મન બોલતી હોય ને તો આખા ગામમાં સંભળાવે એવું બોલતી હોય.
કાલ હોત ના વાપરાતું તું હારું ઊંઘો હવે ગટુ, ઈ તો જ્યાં ડો
હોવા, એ તો ગોમમાં બટાકા મંગાવ્યો તો અને હું વળી દૂધ ભરાઈને બારોબાર આવતો રહ્યો, લેવા ભૂલી ગયો એટલા સંભળાવતી હતી.
વાહન ખખડી તું દૂધની બહેણી સોડી દેખો.
હોવા,
હારું ગટુ ઊંઘ લે, ખરેખર આવશે ને તો હમણાં ઊંઘ બગાડશે ગફુરો.
અને ભાવ વધારે કીધા જેવું નહીં, તમારે મારે જેવું જ છે ભાવ. કોક કાલ પમદાર ડેરી પગાર ઓલે થઈને માથાકૂટ નહીં હતી.
આ એ તો એમાં એવું હતું, ડોશી કાકરો લાવવાનું કે હા ઉંદેડો કતરી ગયો, આવડું ફોટું પડે, હું તો ઠીકડું મરાઈ દે.
હા વાત સાચી.
એમાં ખરેખર એના હાથમાં પેલો રોટલા ઘટે વેલણ સોળી છૂટતું રહી ગયું તું આમ નેહરી ગયું. હા બેટ ઊંઘી જા હવે.
આ એમ કોને કે બીજો ચીર ઊંઘ બગાડવા આવશે.
અલ્યા તારી આ ગફુરો મારા બેટો હું એકન જો મને ના પાડી. આ પેલા ગટુ અને પેલો ગોબરો જેવા પંખો ને વાયરો કઈ ગફુરા જોડા જવા દે આજ તો. એ ગફુરા, એ ગફુરા,
મથુરજી
અલે અમે હું ટસકા છોડ્યા હતા ના લે?
ના ના, અમે ક્યાં હતા તમને ટસકા સોડ્યા મથુરજી?
એ નહીં, અમે વાયરો ખાતા હતા તે અમે તમને નડતા હતા. તા પેલા ગટુ ને ગોબરા ચમ પંખો આલે તા તમે?
એ તો યાર મજબૂરી નહીં આલે બી પંખો.
ઈયોનું મજબૂરી હતી વળી.
એ પેલા ગટુજી આ કે અમારે ડોશી પેલો હીરો ગરમી સડી ગઈ જબર, તે પંખો તમે આલો અમને.
અલે એ હું વાત કરવા તમને ગરમી ચડી જાય હમણાં તાણી
ચા આમાં તો ગરમી સડી ગયા, પડી ગયા હોય તાપના
તે પલળી જ રહ્યા તમારા ઓને કોઈ કઈ ડોશીને કોઈ એમ કઈ ડોશી કઈ થયું જ નહીં.
ના હોય.
તાણી એ પેલો ગટુડો ને પેલો ગોબરિયો બે જેવા મસ્ત પંખા બેઠા બેઠા વાયરો ખાઈ
તો ગટુ આવી ચેલું કગર કે મારા ડોશી કે હાલ જતી રહે કે અમારે કોમ આમ લઈ જવી પડશે કે
કશું કોમા બોમા નહીં લઈ જઈએ બિચારા. એ લેબડો રે ને ઈ મસ્ત પંખો બેઠા બેઠા વાયરો ખાઈ બે જણા.
મને તો ચેલું કગી લઈ જાય કે મારા ડોશી હાલ ના ગરમી સડી, તમે હાલ પંખો આલો કે.
અમે તો આગળ બેઠા હતા, અમને વાયરો ખા જતા નતા તમે.
હા તો આપણે એને એમ કઈ બોનો બોનો ઘાટા હતો યાર મથુરજી ભાઈ, આવું જ પણ આપણે પંખો.
હારું તમે જોતા હશો, તમારે બીજું કોઈ કહેવું નહીં, તમે જોતા હો તમારે વોચે જોવો ને તો તમને બધું ખબર પડી જાય બધી.
આ તો જાઉં એ બે હશે ને ભાઈ બિયરની વાત આવે. તમે
હા હા જોતા અમે નહીં આપું, જો તમે એકલા.
યાર હેડા હેડા, તમે આજમાં ટેકો લે યાર.
હા રેડો તાર તમે કહો તો વળી આવો હંગાત વળી.
આમ પેલા બે વાર મોનજી નહીં બા હમણાં
ઓવે એ ગોબરા ગટુડો તો કોઈનું કેવું માનતા નહીં.
એમ જ કહું હેડા તમે હંગાત.
તાણી જૂઠા જૂઠા બોના કરીને વાયરો ખાવા લઈ ગયા છે. બોલો સાચી વાત ખોટી વાત?
સાચી વાત ને પેલો ગટુ આવીને કે મારા ડોશી ગરમી સડી ગઈ કે તમે હાલમાં પંખો હાલ.
હા રેડો તારે. અલા ગફુરજી તમે તો તાપે બળી ગયા, પેલા કેવી મજા છે અત્યારે તો.
હા તાપે તો હું બળી ગયા મથુરજી, તમે આ વાત લઈને આ સાચી હશે ને પેલા મેં હું આજ નહીં મેલું.